વલસાડના દાંડી ગામેથી ગ્રામજનોની સતર્કતાના કારણે ઘરેણાં ચમકાવવાને બહાને છેતરપિંડી કરતી બિહારના ભાગલપુરની ગેંગના વધુ બે સભ્યો પકડાયા. ડુંગરી પોલીસે 3 દિવસ અગાઉ બજારમાંથી શંકાના આધારે ભાગલપુરના જ બે ઈસમોને ઝડપી લીધા હતા. ડુંગરી પોલીસ દ્વારા 3 દિવસની અંદર જ ઘરેણાં ચમકાવવાને બહાને ઠગાઈ કરતી ભાગલપુર ગેંગના કુલ ચાર આરોપીઓને ગુનો કરે તે પહેલા જ પકડી લીધા. વલસાડના દાંડી ગામે શંકાસ્પદ હાલતમાં ફરતા નજરે પડેલા બે ઈસમો અંગે ગ્રામજનોએ ડુંગરી પોલીસે જાણ કરતા ઘરેણાં ચમકાવવાને બહાને લોકો સાથે છેતરપિંડી કરવા આવેલા નડિયાદના બે ઈસમોને પોલીસે ઝડપી પાડ્યા છે. ઉલ્લેખનીય એ છે કે ડુંગરી પોલીસે 3 દિવસ પહેલા જ ડુંગરી બજારમાંથી ઘરેણાં ચમકાવવાના બહાને ઠગાઈ કરતા બિલીમોરાના અને મૂળ બિહારના બે ઈસમોને પકડી પાડ્યા હતા. ડુંગરી પોલીસ દ્વારા ગત તારીખ 11/9/2024એ ડુંગરી બજાર વિસ્તારમાંથી બિલીમોરા સિગ્નલ પાસે આવેલ સુરેશભાઈ પાટીલની ચાલમાં રહેતા અને મૂળ બિહારના ભાગલપુરના મોહમ્મદ બાબર મોહમ્મદ મજનુ રાઈન અને મોહમ્મદ સલામ મોહમ્મદ ગુલ્લી રાઈન નામના ઈસમોને શંકાના આધારે અટકાયત કરી તપાસ કરતા બંને પાસેથી ઘરેણાં ચમકાવવાનો પાવડર અને કેમિકલ મળી આવ્યા હતા. બંનેની પૂછપરછમાં તેઓ ઘરેણાં ચમકાવવાને બહાને છેતરપિંડી કરતા હોવાનું ખુલ્યું હતું. આમ બંને આરોપીઓ કસબ અજમાવે તે પહેલાં ઝડપાઈ ગયા હોવાની પ્રેસનોટ મીડિયામાં પ્રસિદ્ધ થઈ હતી, જેથી ડુંગરી અને આસપાસના ગામોમાં રહેતા લોકો સતર્ક થઈ ગયા હતા. આ દરમિયાન ગતરોજ વલસાડના દાંડી ગામે બે ઈસમો શંકાસ્પદ હિલચાલ કરતા નજરે પડતા જાગૃત નાગરિકોએ ડુંગરી પોલીસે જાણ કરી હતી. ડુંગરી પોલીસ દ્વારા તાત્કાલિક ગામમાં પહોંચી જઈ નીતેશ ભગવાન ઠાકુર અને અલ્લાઉદ્દીન કરીમન સૈયદ અટકાયત કરી તપાસ કરતા એ બંને પણ ઘરેણાં ચમકાવવાના નામે છેતરપિંડી કરતા હોવાનો ભાંડો ફૂટ્યો હતો. ડુંગરી પોલીસે 3 દિવસની અંદર ઘરેણાં ચમકાવવાના નામે છેતરપિંડી કરતી ભાગલપુરની ગેંગના ચાર આરોપીઓને તેઓ ગુનો કરે તે પહેલાં પકડી પાડીને મોટી સફળતા મેળવી છે. વલસાડ એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાએ તમામ પ્રજાજનોને તેમના વિસ્તારમાં કોઈપણ શંકાસ્પદ ઈસમ નજર પડે તો તાત્કાલિક નજીકના પોલીસ મથકમાં જાણ કરવા અપીલ કરી છે.
મહેરબાન આઈજી સાહેબ શ્રી પ્રેમવીર સિંહ સાહેબના માર્ગદર્શન હેઠળ ગુનાઓને ડિટેક્ટ કરવાની સાથે સાથે ગુના બનતા અટકાવવા એ બાબતે પણ વલસાડ જિલ્લા પોલીસ ફોકસ કરી રહી છે. છેલ્લા ઘણા સમયથી વલસાડ જિલ્લાની અંદર અલગ અલગ ગામડાઓના ગરીબ લોકોને ટાર્ગેટ કરીને, જે મહિલાઓ છે એને ટાર્ગેટ કરીને એમના ઘરમાં જે સોના ચાંદીના દાગીના છે એને સાફ કરી આપવાના, એને ચમકાવી આપવાના, એને રિપેર કરવાના બહાને છેતરપિંડી કરીને સોનાના દાગીના લઈને ભાગી જવાની પ્રવૃત્તિઓ ઘણી બધી ધ્યાને આવેલી હતી. અને એ અટકાવવા માટે જે ગણેશ ચતુર્થીના તહેવાર દરમિયાન અલગ અલગ વિસ્તારોમાં અમારી ડુંગરી પોલીસ સ્ટેશનની ટીમો ગયેલી હતી.
દરેકે દરેક પોલીસ સ્ટેશનમાં જિલ્લામાં સરપંચોના અલગ અલગ વોટ્સઅપ ગ્રુપ પણ બનાવવામાં આવ્યા છે અને એ ગ્રુપ મારફતે થાણા અધિકારી દ્વારા જે પણ ક્રાઇમને લગતી, પ્રિવેન્શનને લગતી, ડિટેક્શનને લગતી માહિતી છે સરપંચોને આપવામાં આવે છે. એ અનુસંધાને તમામ સરપંચના ગ્રુપમાં આવી કોઈપણ વ્યક્તિ જે સોના ચાંદીના દાગીના રિપેર કરી આપવાના અથવા સફાઈ કરી આપવાના બહાના હેઠળ દાગીના છેતરપિંડી કરવા આવતી હોય તો તાત્કાલિક જાણ કરવા માટે લોકોને જાણ કરેલી હતી. સાથે સાથે ગણપતિના તમામ પંડાલોમાં પણ ડુંગરી પોલીસ સ્ટેશનની ટીમ અલગ અલગ જગ્યાએ ગઈ હતી અને પંડાલોમાં પણ લોકોને આ બાબતે અવેર કર્યા હતા અને એને કારણે ડુંગરી પોલીસ સ્ટેશનને સતત બે સફળતા તારીખ 11મી સપ્ટેમ્બર અને 13મી સપ્ટેમ્બરે મળી છે. અલગ અલગ બે ગામડાઓમાંથી આવી બે ગેંગ મળીને કુલ 4 માણસોને પકડી પાડવામાં મોટી સફળતા મળી છે ડુંગરી પોલીસ સ્ટેશનને. એમાં જે આરોપીઓ પકડાયા છે તમામે તમામ આરોપીઓ બિહાર રાજ્યના છે. એમાંથી જે પહેલાં બે આરોપી પકડાયા, મોહમ્મદ કલામ મોહમ્મદ ગુલ્લી રાઈન અને મોહમ્મદ બાબર મોહમ્મદ મજનુ રાઈન, આ બંને આરોપીઓ ભાડાના મકાનમાં ગણદેવી નવસારીમાં રહે છે, પણ ઓરિજિનલી બિહારના છે. 13મી સપ્ટેમ્બરે દાંડીના ગામમાંથી જે છેતરપિંડી કરવા આવેલા પકડાયેલા આરોપી છે એ નીતેશ કુમાર ઠાકુર અને અલાઉદ્દીન કમરુદ્દીન સૈયદ છે. એ નડિયાદમાં ભાડાના મકાનમાં સંતરામપુરમાં રહે છે અને ઓરિજિનલી બિહારના છે. એટલે ખૂબ સારી સફળતા છેતરપિંડીના કે બીજા અન્ય કોઈ લૂંટના કે ચોરીના ગુનાને અંજામ આપે એ પહેલાં આ 4 આરોપીને પકડી પાડવામાં સફળતા ડુંગરી પોલીસ સ્ટેશનને મળી છે. અને આ સફળતાનો શ્રેય અમારા ગામડાના તમામ એક્ટિવ લોકોને, અમારા સરપંચોને જાય છે, જે લોકોએ ગામડે ગામ દરેક લોકોને આવા ચીટર, આવા છેતરપિંડી કરનારા ઈસમોથી દૂર રહેવાની તાત્કાલિક પોલીસને જાણ કરવા માટે લોકોને અપીલ કરી છે.
એ લોકોની એમો શું હતી?
એમની મોડસ ઓપરેન્ડી એવી છે કે ગામડાઓમાં જઈને જે મહિલાઓ છે, જેના ઘરમાં કોઈ પુરુષો નથી, એવી મહિલાઓને પોતે અલગ અલગ નાના નાના મશીન્સને પોતે પોતાના પાસે અલગ અલગ દાગીના પણ રાખે છે કે અમે આવી રીતે દાગીના આપના ચમકાવી આપીશું, આપના ઘરમાં જો કોઈ જૂના દાગીના હોય તો અમને આપો, અમે તમારી સામે ચમકાવી આપીશું. અને જ્યારે દાગીના ચમકાવવા માટે અલગ અલગ વસ્તુ, ક્યારેક પાણી મંગાવી લે કે કંઈ ગરમ પાણી મંગાવે, એ જ્યારે ગયા હોય ત્યારે એ દાગીનાને એ લોકો સિફતપૂર્વક સેરવી લેતા હોય છે અને એ સાફ કરીને એમને આપે ત્યારે પણ એક પેકેટમાં આપતા હોય છે કે તમે દાગીનો 1 કલાક પહેલાં ખોલતા નહીં, સૂર્યપ્રકાશમાં આવશે તો દાગીના બગડી જશે. એટલે જે ટાઈમમાં એ પેકેટમાં મૂકેલા હોય અને 1 કલાક દરમિયાન એ લોકો ચૂપચાપ એ લોકો ભાગી જતા હોય છે. આરોપીઓને મેં કહ્યું એ પ્રમાણે ગામડામાંથી જ અમને લોકોને ટીપ મળી હતી, સરપંચ વોટ્સએપ ગ્રુપમાં અમને ટીપ મળી હતી કે આવી રીતે કોઈ બે માણસો છે, આવી રીતે ફરી રહ્યા છે અને એ બાબતે આપ કાર્યવાહી કરો. તાત્કાલિક પોલીસની ટીમે એ જે પણ ગામડાઓમાં એમની મુવમેન્ટ હતી એ ગામડાઓ કોર્ડન ઓફ કર્યા હતા અને એની અંદરથી એ લોકોને પકડી પાડ્યા હતા.